હા નાગજીભાઈ, શિવાય તમારો મેસેજ મેં જોયો. સાથે મળે જે કાંઈ કરીએ ને સારું કરશું ભાઈ, નિરાશ થવાની જરૂર નથી. જે થશે ને તે સારું થશે. જે રહ્યા છીએ સાથે અત્યાર સુધી રહીશું બી સાથે, બરાબર. કઈ વાંધો નહીં, પણ કંઈક નિર્ણય જે લેશો ન્યાય હારે તો છો ને કે રાજુભાઈ ને ભેગા ઉભા છે. બસ એટલું રાખો કે રાજુભાઈ ને ભેગા છો તો કોઈ દિવસ ક્યાંય લાંબો હાથ બીજે નહીં કરવો પડે ભાઈ. જીવીએ ત્યાં સુધી ભેગા રહે, કોઈ દી નહીં કરવો પડે ભાઈ. એથી હવાયું થશે, એથી હવાયું થશે. એમાં એવું થતું નથી ભાઈ. તો બધી ચર્ચાઓ નીચે ન થઈ શકે. આજે બધા લોકો આવ્યા હતા તેમાં શાંતિ તો ઉત્સાહ સાથે કે જે કર્યું છે તો બધા જોઈએ. આમાં ક્યાંક ને ક્યાંક થાય કે બધા લોકો જવા છે. છ સાત વર્ષમાં તો પંદર બધો તો કઈ વાંહે અહીંયા બસ પૂરું થઈ જતું અને એ બધું આપણા જૂના ઓલા કેસને લઈને ભાઈ હતી કે પેટીમાં જ આપણે નહોતા. એના કરતા અમે એમને એ કીધું, તમારી ટીમને તમે કયો એ રીતે હાચવી દેવાની, પ્રોજેક્ટ રાખવું, બધું તમે કયો એ કરવાનું છે. જો તમે નહીં માનો તો સૌથી વધુ નુકસાન ભાજપને તમે કરો. એટલે કાં તો તમે એમાં આવો, કાં તો અમારા કેસ હતા. એટલે આપણને જયારે બસ દેખાતું હું અંદર જવાનું વિચાર્યું હોય, અંદર જાવી તો સારું, તોય ગુરુ આપી દે. એના કરતા બહાર રહીશું તો બધું ઊભું કરી લઈશું. બહાર રહીશું તો ટીમને આચવી લઈશું. બહાર રહીશું તો વાના માતર થશે. સમયને ઓળખી જે છે તે ભાઈ સાથે રહેજો અને વ્યવસ્થિત હતા એથી હવાયા કરશું. બિલકુલ ભાઈ, રેડી રેડી હતા એથી હવાયા થશું ભાઈ. આપણે ચાર પાંચ દિવસમાં રૂબરૂ જ મળીએ છીએ, બરાબર છે. એક ટકો ચિંતા ના કરતા. બધા કાર્યકર્તાને કહેજો કે જે હતું એથી હવાયું થશે, બરાબર છે. વ્યવસ્થિત રીતે બધું ગોઠવાશે. ખેડૂતોને કામ થતા ને એથી દોઢ ગણી વધારે સ્પીડથી કામ થશે ભાઈ, બરાબર. ભલે ભાઈ, હા ભાઈ, જવા.